Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે બનાવીશું સુપર ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો કે જે નાના મોટા દરેકને ભાવશે. ચાની સાથે સાંજના નાસ્તામાં કે સવારના નાસ્તામાં કે બાળકોના ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં તમે આ નાસ્તો આપી શકો છો અને ખરેખર ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રન્ચી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં મગની જે છડી દાળ હોય ફોતરા વગરની એને આખી રાત પલાળી રાખી છે. આ દાળ છે એ એકદમ સરસ પલળી ગઈ છે અને એકદમ નરમ થઈ ગઈ છે. આનું જે પાણી છે એ આપણે કાઢી લઈએ અને આવી રીતે બે ત્રણ પાણીથી આપણે ધોઈ લેવાની. હવે દાળ છે એની અંદરનું પાણી છે એ મેં કાઢી લીધું છે. એને આપણે મિક્સચરની અંદર ગ્રાઇન્ડ કરી લેવાની છે. હવે આ દાળની અંદર તમે આવા નાના નાના બેથી ત્રણ લીલા મરચાંના કટકા અને એટલો નાનો એવો કટકો આદુનો નાખી શકો છો. ઓપ્શનલ છે, તમને જો આમાં તીખાશ ફાવે તો જ નાખો, નહીંતર એમને પણ ખૂબ જ સરસ બહુ જ મસ્ત ટેસ્ટી બને છે. અહીંયા હું એડ કરું છું અને આને આપણે હવે ગ્રાઇન્ડ કરી લઈએ. દાળને સારી રીતે ગ્રાઇન્ડ કરી શકાય એટલા માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલું એમાં પાણી ઉમેરીશું. અહીંયા આપણે દાળ છે એને ગ્રાઇન્ડ કરી લીધી છે અને જો એનું ટેક્સચર છે એ ખાસ મહત્ત્વનું છે. આપણે એકદમ સ્મૂથ, એકદમ એની અંદર સહેજ પણ દાણો ન રહે એવી એકદમ લિક્વિડ આપણે બનાવી લેવાની છે. હવે આપણે આ દાળ છે એને આમાં કાઢી લઈએ. આ નાસ્તો એટલો સરસ ક્રિસ્પી બની અને તૈયાર થાય છે કે એક વખત જો તમે બનાવશો તો પછી આ જ નાસ્તો કાયમ બનાવશો. આ દાળને થોડીવાર આપણે ચમચીની મદદથી આવી રીતે ફેંટી લઈએ. એનાથી છે ને દાળ એકદમ ફ્લફી બને છે, ખૂબ સરસ, અને નાસ્તો પણ એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ ખસ્તા તૈયાર થાય છે. હવે એની અંદર નાખીશું આપણે ઘઉંનો લોટ અને આપણે બાંધીશું લોટ. એનાથી સીધું સરળ માપ છે કે આપણી જે દાળ છે એ દાળનું જે લિક્વિડ છે એ બંધાઈ જાય એટલો આપણે લોટ લેવાનો છે. અહીંયા આપણે કરી લઈશું મસાલા. અડધી ચમચી નાખીશું હળદર, અડધીથી થોડી વધારે જેટલું મરચું. મરચું તમને ફાવે એટલું તમે નાખી શકો છો, ન નાખો જો બાળકોને ખાવું હોય ન નાખો તો પણ ચાલે. અને એક ચમચી ભરીને ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા આપણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે એટલે એ પ્રમાણમાં અહીંયા મીઠું નાખીશું. થોડા અજમા જેને હું આવી રીતે હાથથી મસળી લઈ અને ઉમેરી દઉં છું. દોઢ પાવડા જેટલું તેલ લીધું છે. તેલથી છે એ એકદમ સરસ ક્રિસ્પીનેસ આવે છે, એટલે આટલું તેલ છે એનાથી ખૂબ સરસ ક્રિસ્પીનેસ આવી જશે. અહીંયા બધા જ મસાલા છે એને આપણે આમાં મિક્સ કરી લઈએ. સૌથી પહેલાં તમારે થોડો લોટ નાખવાનો અને એને બાંધતું જવાનું. અહીંયા તમારે લોટ બાંધવા માટે પાણીની બિલકુલ જરૂર પડશે નહીં. જરૂર પડે એમ આપણે અહીંયા લોટ નાખતો જવાનો. જો તમારે ઓછો નાસ્તો બનાવવો હોય તો તમારે દાળ છે એ ઓછી લેવાની, આપણે બહુ કઠણ નહીં અને સાવ ઢીલો નહીં એવો લોટ બનાવવાનો છે, એવો લોટ બાંધવાનો છે. આપણો લોટ થઈ ગયો છે તૈયાર. તમે જુઓ, બહુ કઠણ પણ નથી અને સાવ ઢીલો પણ નથી. હવે આ લોટને આપણે થોડી વાર માટે ઢાંકી અને રેસ્ટ થવા દેશું. લોટ છે એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા એક થોડી સ્લરી બનાવવાની છે. તો અહીંયા મેં બે ચમચી જેટલો કોર્ન સ્ટાર્ચ લીધો છે. આપણે ગુજરાતીમાં એને આરા લોટ પણ કહીએ છીએ, તપકીરનો લોટ પણ કહીએ છીએ. એક મોટી ચમચી જેટલું ઘી નાખી દઈએ અને પછી આપણે એની સ્લરી બનાવી લઈએ. આ ટાઈપની આપણે સ્લરી બનાવવાની છે. આપણો લોટ છે એ સારી રીતે હવે રેસ્ટ થઈ ગયો છે. હવે એક આવો મોટો લુવો લઈએ, એને આપણે વણી લઈએ. ચારેય બાજુથી કિનારી સરખી થાય એવી રીતે કોઈ પણ શેપમાં આપણે એને વણી લઈએ. હવે આના ઉપર આપણે જે સ્લરી બનાવી છે એને લગાડી દઈએ. હવે આપણે એક જાણે પોકેટ બનાવતા હોય એવી રીતે એને ઈ શેપમાં આપણે વાળી દઈએ અને જે બાજુ પોકેટને વાળવાનું છે ત્યાં પણ આપણે આ સ્લરી લગાવી દઈએ. આવી રીતે કરવાથી આપણે ખૂબ જ સારી ઝાઝી બધી લેયર્સની અંદર આ નાસ્તો બનીને તૈયાર થાય છે. આ રીતે આ રીતે હવે આપણે ફરીથી આને પાછા વણી લઈએ. હવે આપણે ફરી એને પાછી સ્લરી લગાડીએ. આ રીતે આપણે એને કોટ કરવાથી ખૂબ સરસ એકદમ મસ્ત ક્રિસ્પી બને છે અને ખૂબ ઝાઝા બધા લેયર્સ એમાં બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ અને એકદમ ખસ્તા લાગે છે. હવે ફરી એને આપણે પોકેટની જેમ બનાવી લઈએ. આપણે અહીંયા બે વખત પ્રોસેસ કરવાની છે પોકેટની જેમ વણવા માટેની. આ નાસ્તો એકદમ મસ્ત અને લાજવાબ બને છે. એક વખત તમે બનાવશો તો પછી બહારથી ખારી કે કોઈ એવા બિસ્કિટ કે કશું જ નહીં લાવો. આ રીતે ફરીથી આપણે એને પોકેટ બનાવી લઈએ. હવે જે આ પોકેટ છે એને આપણે હળવા હાથે વણવાનું છે. ખૂબ દબાવીને નહીં, એકદમ પ્રેસ કરીને નહીં, પણ એકદમ હળવા હાથે આપણે વણવાનું છે. હવે આપણે આને એકદમ લાંબા પીસની અંદર આમ કટ કરી લઈએ. હવે આવી રીતે આમાંથી આપણે એક એક સ્લાઇસ છે એને લઈ લઈશું તળવા માટે. હવે આપણે ગેસ ઓન કરી અને એના પર એક કડાઈની અંદર તેલ મૂકી દીધું છે અને તેલને ખૂબ સારી રીતે પહેલાં ગરમ થવા દેવાનું છે અને પછી આપણે જ્યારે એના અંદર આપણો આ નાસ્તો તળીએ ત્યારે એને એકદમ મીડિયમથી ઓછી એવી ફ્લેમ પર રાખી અને તળીશું, જેથી બધા જ પડ છે એ ધીરે ધીરે છૂટા પડશે. તો આપણે નાસ્તાને હવે તળી લઈએ અને એકદમ મીડિયમ ફ્લેમ પર થવા દેવાના છે.
આવી રીતે સહેજ ફેરવતા રહેવાનું, જેથી ઉપર નીચે સારી રીતે ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે તળી લઈએ. તો આપણો નાસ્તો સરસ જો ગોલ્ડન કલર છે એમાં આવી ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ પડ છે એ છૂટા પડી ગયા છે. જો બધા જ પડ છે એ સરસ છૂટા પડી ગયા છે. જો આવી રીતે આપણો બધો જ નાસ્તો છે એને તળી લઈએ. જુઓ કેવો સરસ ક્રિસ્પીનેસ કેવી સરસ આવી છે. જુઓ જો ક્રિસ્પીનેસ પણ કેવી સરસ છે. જુઓ જો આ નાસ્તાને આપણે જુદા જુદા શેપમાં પણ બનાવી શકીએ છીએ. આ નાસ્તાને તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો. જો અહીંયા થોડોક મેં આવી રીતે આ શેપ પણ તૈયાર કર્યો છે. આવી રીતે ચોરસ બનાવી અને પછી આ વચ્ચેનો ભાગ છે આમ ચીટકાડી દેવાનો. બાળકોને આવા નવા નવા શેપના નાસ્તા બહુ ભાવતા હોય છે અને કંઈક અલગ હોય એવું લાગે છે, એટલે જો આવું તમારે જુદા જુદા શેપ બનાવવા હોય તો પણ બનાવી શકો છો. અહીંયા આપણે જુદી જુદી અલગ અલગ રીતથી તૈયાર કરેલા આ નાસ્તો છે એ તૈયાર કરી લીધો છે. હવે આપણે આને તળી લઈએ. આપણે જુદા જુદા બે નાસ્તા તળી લીધા છે. હવે આપણે ત્રીજા જે નમકપારા છે, શક્કરપારા જેવા તે એને તળી લઈએ. જો શક્કરપારા જેવો જ શેપ છે અને દેખાવમાં પણ શક્કરપારા જેવા જ લાગે છે. આવી રીતે તમે ગળપણ નાખીને ગળા પણ બનાવી શકો. આ ચાની સાથે નાસ્તામાં ખૂબ સરસ એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. અને આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ તે તળવાના છે, કેમ કે નહીંતર પછી એકદમ ઝડપથી બ્રાઉન થઈ જાય તો અંદરની જે પડ છે બધા આપણા એ અંદરના પડ એ તળાશે નહીં. આપણો આ નાસ્તો ખૂબ સરસ તૈયાર થાય છે અને ખૂબ હેલ્ધી પણ છે. મગની દાળનો ઉપયોગ કર્યો છે એટલે આપણે બાળકોને કે મોટાને એકદમ પ્રોટીન પણ આમાંથી ભરપૂર માત્રામાં મળી રહેશે, કેમ કે મગનો ઉપયોગ આપણે અહીંયા દોઢસો ગ્રામ જેટલી મગની દાળ લીધેલી છે. તો આપણે બધો જ નાસ્તો આપણો સારી રીતે તળી લીધો છે. જુઓ આપણો છેલ્લી બેચ છે આપણી નમકપારાની. જુઓ આપણે અહીંયા ખૂબ જ સરસ એકદમ ખસ્તા નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ બધી જ વસ્તુ આપણે જે બનાવી છે એ એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થઈ છે. અહીં હું તમને એક તોડીને પણ બતાવું, એકદમ ખસ્તા બન્યો છે.
જો, એવી જ રીતે આને પણ હું તમને તોડીને બતાવું. આ શેપમાં પણ ખૂબ સરસ એકદમ ક્રન્ચી અને ક્રન્ચી અને યમી બન્યો છે. જુઓ, અહીંયા પણ તમે જોશો કે આપણી જે પટ્ટી છે ખૂબ જ સરસ પડવાળી બની છે અને એકદમ ખસ્તા બની છે. જુઓ, આ નાસ્તો હું તમને જો ખાઈને બતાવું તો અવાજ સંભળાવું. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરજો. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલ પર આવતા રહેજો. આવજો મિત્રો.